નાવડી ચાલી કેમ છો બાળમિત્રો મજામાં છો ને બાળ મિત્રો આજે આપણે ડેડકો પીલું ઉંદર કીડી અને ભમરાની એક વાર્તા જોવાના છે એ વાર્તાનું શીર્ષક છે નાવડી ચાલી એ વાર્તા દ્વારા આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું તો ચાલો જોઈએ નાવડી ચાલી એકવાર દેડકો પીલુ કીડી ઉંદર અને ભમરો એમ પાંચ મિત્રો ફરવા માટે નીકળ્યા ભમરાભાઈ તો ઉડતા ઉડતા જઈ રહ્યા હતા ને દેડકા ભાઈ તો કુરતા કુરતા જઈ રહ્યા હતા પીલુ ઉંદર અને કીડીબેન તો ચાલતા ચાલતા જઈ રહ્યા હતા એ બધા મિત્રો તો ફરતા ફરતા એક મોટું સરોવર પાસે પહોંચી ગયા સરોવરનું પાણી જોઈને દેડકાભાઈ તો ખૂબ ખુશ થઈ ગયા ચાલો એમ કહીને તો પાણીમાં કૂદી પડ્યા પીલું ઉંદર કીડી અને ભમરાએ કહ્યું કહ્યું દેડકાભાઈ તો હસવા લાગ્યા

હા હા ચાલો ચાલો પીલું ગયું અને ઝડપથી એક પાંદડું લઈ પાછું ત્યાં આવ્યું ઉંદર તો દોડતો દોડતો જઈ એક નારિયેળની કાચલી લઈ આવ્યો કીડીબેન તો જઈને એક સરસ મજાની લાકડી લઈ આવી ભમરા તો ઉડતા ઉડતા જઈને એક સરસ મજાની દોરી લઈ આવ્યા અને પછી તો તેઓ બધા કામમાં લાગી ગયા ઉંદરભાઈએ તો કાચલીમાં અંદર જઈ દાંત વડે એક કાણું પાડ્યું કીડી બેને તો એ કાણામાં લાકડી ગોઠવી દીધી પીલું એ તો એ લાકડી પર પાંદડું મૂક્યું અને ભમરાભાઈએ એ પાંદડાને દોરી વડે બાંધી દીધું અને આવી રીતે પાંદડાનું સળ બનાવી દીધું અને આમ આખી નાવડી તૈયાર થઈ ગઈ પછી તો બધા ભેગા મળીને એ નાવડીને ધક્કો મારીને સરોવરમાં લઈ ગયા અને બધા એક પછી એક એ નાવડીમાં ચડી ગયા અને પછી પવન આવતા પાંદડું તો હલવા લાગે છે અને તેમની નાવડી ચાલી નીકળે છે પીલું ઉંદર કીડી અને ભમરાને તો ખૂબ મજા પડે છે ભાઈ તો પાણીમાં પોતાની મસ્તીમાં જ તરી રહ્યો હતો થોડી વાર પછી દેડકાએ પાણીમાંથી માથું બહાર કાઢ્યું અને કિનારા તરફ જોયું તો ત્યાં તો એના મિત્રો હતા જ નહીં પાછળથી પીલ્લું ઉંદર કીડી અને ભમરાનો અવાજ આવ્યો દેડકાભાઈ પાછળ જુએ છે તો પીલ્લું ઉંદર કીડી અને ભમરો એક સરસ મજાની નાવડીમાં જઈ રહ્યા હતા આ જોઈ દેડકાભાઈ ને તો ખૂબ નવાઈ લાગી અને એને પણ નાવડીમાં બેસવાની ઈચ્છા થઈ અને કહેવા લાગ્યો અરે અરે ઉભા રહો ઉભા રહો મારે પણ તમારી સાથે નાવડીમાં બેસવું છે પણ નાવડી સેની ઊભી રહે એ તો ચાલી પવનના વેગથી સળસળાટ આગળ ને આગળ દેડકાભાઈ તો

એમ કહીને આગળ નીકળી જાય છે તો બાળ મિત્રો વાર્તા કેવી લાગી મજા આવી ને વાર્તા જોવામાં બાળ મિત્રો આ વાર્તા દ્વારા આપણે એ શીખવાનું છે કે અશક્ય લાગતું કામ પણ સાથે મળીને કરવાથી શક્ય કરી શકાય છે આપણે વાર્તામાં જોયું કે પિલ્લુ કીડી ઉંદર અને ભમરાને પાણીમાં ટરતા આવડતું ન હતું છતાં પણ એમણે સાથે મળીને એક સરસ મજાની નાવડી તૈયાર કરી અને એમાં બેસીને પાણીમાં કેવા ફર્યા એમ આપણે પણ અશક્ય લાગતું કામને સાથે મળીને શક્ય કરી શકીએ બરાબર તો આવજો બાળમિત્રો ફરી મળીશું એક નવી વાર્તા સાથે આવજો સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ